ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે રમતા-રમતા લખતા શીખો. આપવામાં આવેલ રમતો દ્વારા ધીમે ધીમે બાળકની લખવાની પૂર્વ તૈયારી થવા લાગે છે. માતા બાળકના હાથમાં બંગડી આપે. બાળકને બંગડી મુઠ્ઠીમાં પકડવા માટે પ્રેરિત કરે. બાળકને હાથમાં પેન્સિલ પકડાવી તેને જમીન અથવા દિવાલ પર લીટા કરવા માટે પ્રેરિત કરો. બાળકને કાગળ પર ડાબેથી જમણે અને ઉપરથી નીચે પેન્સિલથી લાઈન બનાવી બતાવો. બાળકને પણ તેવું કરવા માટે પ્રેરિત કરો. બાળકને કાગળ પર ગોળ બનાવી બતાવો અને આ આપણે ગોળ બનાવ્યું છે જણાવો. બાળકને પણ તેવું કરવા માટે પ્રેરિત કરો.
તમારા બાળક સાથેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે દિવસમાં થોડો સમય બાળક સાથે વિતાવો. આપવામાં આવેલ રમતો બાળક સાથે રમો તથા તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.